નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
અરે બાળકો, તમારી ઘોર તપસ્યા જોઈને તમારી ઉપર હું પ્રસન્ન થયો છું.
અરે પ્રભુ, અમારી ઉપર જો પ્રસન્ન થયા હોય તો અમને એક વચન આપો.
આ મારું વચન છે.
તો દેવ, દાનવ કે માનવ આ પૃથ્વી ઉપર અમને કોઈ પણ મારી ના શકે એવું અમને એક વરદાન આપો પ્રભુ.
આ મારું વરદાન છે.
હા, અટાણે ભોળાનાથને ક્યાં ખબર છે કે હું વરદાન કોને આપું છું? તો અમે તો ચંડમુંડ નામના રાક્ષસ છે.
હું કોણ? હું ચંડ અને હું મુંડ.
ચાલો ચાલો આપણે અટાણે પતાળ લોકમાં જઈ અને નાગરાજા ઉપર ચડાઈ કરી, અને નાગરાજા સાથે યુદ્ધ કરી અને તેની પટરાણી ઝૂંટવીને પાછી આવેલી આવી.
યુદ્ધ કરી
ચાલો તો.
પતાળ.
અરે નાગરાજ, મારું મન આજે ખૂબ જ ભયભીત છે. અમંગળના કોઈ એંધાણ વર્તાઈ રહ્યા છે. આપણા પાતાળ લોક ઉપર આફત આવવાની હોય એવું લાગે છે.
અરે દેવી, તમે કોઈ પણ જાતની ચિંતા ના કરો, હું છું ને. તમે આસન ગ્રહણ કરો.
અરે દુષ્ટો, તમે લોકો કોણ છો અને શા માટે અહીં આવ્યા છો?
અમે ચંડ અને મૂંડ નામના રાક્ષસ બે છીએ. અમે ભોળાનાથના વરદાનથી અમર થઈ ગયા છે. તો અટાણે અમારી સાથે યુદ્ધ કરવા ચાલ, અને નહીતર તારી પટરાણી અમને સોંપી દે.
અરે યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
હા તો ચાલો, અમારે તારી સાથે યુદ્ધ કરવાનું.
ચાલો.
તો ચાલો અટાણે આપણે ઇન્દ્રલોક ઉપર ચડાઈ કરી અને ઇન્દ્રાણીને ઝૂંટવી અને લઈ આવી.